નમસ્કાર દર્શક બંધુઓ, આપ જોઈ રહ્યા છો સત્યવ્રત ન્યૂઝ. બંધુઓ, કારેલીબાગમાં રક્ષિત ચોરસિયા દ્વારા સર્જાયેલા અકસ્માત બાદ ડ્રગ્સના દૂષણને અટકાવવા તેમજ વ્યસન મુક્ત શહેરના નિર્માણ હેતુ વડોદરા વોરિયર્સ કિડ્સ ગ્રુપ દ્વારા બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું. શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા હરિનગર ગાર્ડનમાં બાળકોના ડ્રગ્સ, ડ્રાઇવિંગ જેવા વિષયો પર ઉચિત માર્ગદર્શન આપવામાં આવ્યું તેમજ બાળકોના પ્રશ્નોના જવાબ આપવામાં આવ્યું. બાળકો સાથે ગ્રુપ ડિસ્કશનમાં રિટાયર્ડ ડીવાયએસપી ધમલ સાહેબ, સામાજિક આગેવાન યોગેશભાઈ ચિત્તે, એડવોકેટ ભૌમિક શાહ દ્વારા દસમી વીસ વર્ષના બાળકોને ગાઈડન્સ આપ્યું, જેમાં બાળકોને પોતાના પ્રશ્નો પૂછીને સંતોષકારક જવાબ મેળવ્યા અને ટ્રાફિક અને drugs related વિષયોમાં ગ્રુપ ડિસ્કશન કર્યું. સાથે જ કાયદાકીય વ્યવસ્થા અને સરકારની આ બાબતની નીતિ બાબતે વિગતવાર માહિતી મેળવી હતી. બાલક રુદ્ર ચિત્તેએ drugs રિલેટેડ સ્પીચ આપી હતી. રિપોર્ટ સત્યવ્રત ન્યૂઝ, વડોદરા.
આજરોજ હરિનગર વિસ્તારના બાળકો વડોદરા વોરિયર્સ ગ્રુપ તરફથી એક ડ્રગ મુક્ત તેમજ નશાકારક કોઈપણ પદાર્થ ન લેવા, તેમજ આજકાલ એક્સિડન્ટના બનાવો બને છે, તેમજ ટ્રાફિકને લગતા પ્રશ્નો ઊભા થાય છે. સ્ટુડન્ટ બાળકોને અવેરનેસ લેવા માટે આજે આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જેની અંદર નશા જે નશાની બાબત આવે છે, એક તો જો દારૂ દારૂ ન પીવો જોઈએ, તેમજ નશાકારક જે કોકીન છે, અફીણ છે, ગાંજો છે, ચરસ છે, હેરોઇન છે, તેમજ વ્હાઇટ પાવડર પણ જે કહેવામાં આવે છે, જે છોકરાઓને નોલેજમાં નથી, પોતાના વાલીઓ પણ જોશે, એમના જ્યાં ભણતા હોય ત્યાં વાલી તરીકેનું જે ટીચરો જે હશે એ પણ કાળજી લેશે. આ વડોદરાની અંદર કોઈ બનાવો આવા જે અઘટિત બનાવો બન્યા છે કે જે એક્સિડન્ટના મોટા બનાવો બન્યા, જે કાયમી ખોટ પૂરી પાડી ન શકાય તેવા પણ પ્રશ્નો ઊભા થયેલા છે. કોઈ પણ બાળકને, વાલીને તેમજ સિનિયર સિટીઝનને અકસ્માતમાં મૃત્યુ પામે છે તે તેનું એમ કે આ નશાકારક વાહનો નશો કરી એના વાહનો ચલાવતા હોય છે, એવા કૃત્ય કરતા હોય છે, જે કૃત્ય ન થાય અને આ એક્સિડન્ટો અટકે, બનાવ ન બને, બાળકો પણ આ આનાથી મુક્ત રહે એ માટેનો આજે આ કાર્યક્રમ કરવામાં આવેલ છે. Thank you, ધન્યવાદ. મારું નામ D R Dhamal, retired D Y S P, Vadodara શહેર.
એ પૂરી અલગ વસ્તુ થઈ જાય, પણ સ્ટીલ આપણે તો થોડુંક જ આમ એટલે મસ્તી મસ્તીમાં જ કરતા હોઈએ છીએ ને. પણ તો પણ હવે આપણે ખાલી સ્કૂટર પર ફરવા જતા હોય.
પોતે પણ એ વસ્તુનો જ શિકાર બને. એ મગજ ઉડી જાય, એને બધા આમ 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 બધું ગોળ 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 ફરતું દેખાય, બધું ફ્લેશબેકમાં જાય, એના મમ્મી દેખાય, પપ્પા દેખાય, કોઈ ગુસ્સો કરેલો હોય, કોઈ એક્ઝામનું પ્રેશર દેખાય, એવું બધું જાત જાતનું બધું દેખાતું થાય એને. પછી એ મોટો થતો જાય, થતો જાય, થતો જાય અને છેલ્લા એ એટલો બધો ગાંડો થઈ જાય કે એને એને કઈ પૈસા કમાવાની ખબર ના પડે, ના કામની ખબર પડે, ના એને પોતાના સેલ્ફની ખબર પડે. આખી લાઈફ બરબાદ થઈ જાય. એના પપ્પા.